ઉમરગામ તાલુકામાં હાલ ગ્રામપંચાયતોની ચૂંટણીને લઈને હવે પ્રચાર પડઘમ શરૂ થયા. ઉમરગામ તાલુકાની વિકાસના પંથે ચાલી નીકળેલી ભિલાડ ગ્રામ પંચાયતમાં વિકાસના કામોને વેગ આપવા ભિલાડ પરિવર્તન પેનલ મેદાનમાં છે. વૈશાલીબેન જાદવના નેતૃત્વમાં આ પેનલ મતદારો સમક્ષ વિકાસના કામો લઈ પહોંચી રહ્યા છે. ભૂતકાળમાં નેતૃત્વ સફળ રહ્યું હોય, હવે હાજી ફળિયા પાણી વ્યવસ્થા સહિત પોકેટ ગાર્ડન અને ભિલાડમાં અદ્યતન સુવિધાઓના સપના સાકાર કરવા મેદાનમાં ઉતર્યા છે. ભિલાડ પ્રગતિના પંથે ચાલી રહ્યું હોય, અહીં વિકાસના દ્વાર ખોલવામાં વૈશાલીબેન જાદવના નેતૃત્વમાં મોટી સફળતા મેળવી ચૂક્યા છે. ભિલાડના સર્વાંગી વિકાસમાં ભિલાડ પરિવર્તન પેનલ એક એવા આશાવાદ સાથે મેદાનમાં છે કે જે મતદારોના આશાવાદ પર ખરા ઉતરવા માંગે છે. હવે મતદારોને વિકાસની પરિભાષા જીત સાથે અપાવવા મતદારોને ગ્લાસના ચિહ્ન પર મતદાન કરવા જણાવી રહ્યા છે.
છે. અને દરેક ફળિયામાં સાંસ્કૃતિક ભવન, જે બધા ફળિયા વાઇઝ, જે નાના નાના વોર્ડ બી હોય, વોર્ડ વાઇઝ અમે એક સરકારી જગા કે ગ્રામની જગા હોય તો સાંસ્કૃતિક ભવન બનાવવાની અમારી સંકલ્પ છે. ગયા 5 વર્ષમાં અમે કમસે કમ 6-7 ફળિયામાં બનાવી દીધા છે. આ 14એ 14 ફળિયામાં બનાવવા માટે અમારે હજી 5 વર્ષમાં બચેલા કામ આવી થઈ જશે. પછી લેક પર બ્યુટિફિકેશન, ગ્રામજનોને લારી ગલ્લા મૂકી શકાય એવી સુવિધા કરીને નોમિનલ ભાડું કંઈ બી રાખીને ગ્રામ પંચાયતથી કંઈક સુવિધા મળે, જેથી રોજગારીનો બી વિકલ્પ જાગે અને બોટિંગ બ્યુટિફિકેશન થઈ જાય, બોટિંગ થઈ જાય એ રીતની કરતા છે. અને સામૂહિક જગા પર શૌચાલયની મુખ્ય સમસ્યા છે, જે બજાર વિસ્તારમાં રેલવે સ્ટેશન પર આપવાના છે અને પેલી સાઈડ પૂર્વ પટ્ટીમાં એક સરકારી જગા ખાલી કરેલ છે, એમાં આંગણવાડી સાથે અમારી ગણતરી છે કે ત્યાં બાજુમાં સામૂહિક શૌચાલય બને. અને પછી દરેક એરિયામાં જો કદાચ કોમન પ્લોટ બચ્યો હોય તો ત્યાં નાનું ગાર્ડન અને છોકરાઓ માટે રમવા માટે લીસરપટ્ટી, હિંચકા, ઝૂલાનો અમે વ્યવસ્થા કરવાની ગણતરી છે. હરેક ફળિયામાં 5000 લીટરની ટાંકી મૂકીને ઘર ઘર નળ કનેક્શન આપવાની ગણતરી છે. જે અત્યારે કેવું જે મોટી યોજના છે એ યોજનામાં થોડું પહોંચી શકાય એવું નહીં મળે, તો હરેક ફળિયામાં જેમ કે 20થી 25 ઘરના, 20થી 25 ઘર વચ્ચે 5000 લીટરની ટાંકી અને નળ connection door to door home delivery અમે એ કરવાની અમારી આ ફ્યુચર પ્લાનિંગ છે. ફ્રી વાઈફાઈ સુવિધા તળાવ માટે, તળાવ પર.